ભગવાન વિષ્ણુની પૂજા અનેક રૂપોમાં કરવામાં આવે છે મનુષ્યને પોતાના જુદા જુદા ઉદ્દેશ્યોની પૂર્તિ માટે શ્રીહરિના જુદા જુદા રૂપોનું પૂજન કરવું જોઈએ અષાઢ મહિનાના અમાસના રોજ એક એવું વ્રત આવે છે જે તમારા બગડેલા ગ્રહોની દશા સુધારીને તમને સુખ સમૃદ્ધિ સૌભાગ્ય અને ધન સંપત્તિની પૂર્તિ કરાવે છે આ વ્રતને દશામાતા વ્રત કહે દશામાનું વ્રત અષાઢ અમાસથી શરૂ થાય છે દસમે દિવસે તે પૂર્ણ છે માટી માંગથી દશામાં પાણી જે સાંડણી છે તેની મૂર્તિ બનાવી તેના પર દશામાં સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવાની હોય છે દસમે દિવસે એ સાંડણી નદીમાં કે ગામની ભાગોળે નિશ્ચિત સ્થળે મંદિર પધારવાના હોય છે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવામાં આવે છે યથાશક્તિ સોનું ચાંદી તથા પંચધાતુની સાંડણી બનાવી બ્રાહ્મણને દાનમાં આપવી વસ્ત્રદાન કરવું દક્ષિણા આપવી ભક્તિભાવપૂર્વક દશામાંનું વ્રત કરવાથી ઘરમાં સુખ શાંતિ તથા સમૃદ્ધિ માટે સત્કર્મો કરવાથી કર્મયોગની પ્રાપ્તિ થાય છે આ વ્રતથી પરિવારમાં સૌ કોઈને પરિશ્રમ તથા પ્રામાણિક અપને સમૃદ્ધિ મળે છે જીવનમાંગ ભક્તિભાવ પ્રગટે છે સોહાગન સ્ત્રીઓ તથા કુંવારી કન્યાઓને મનવાંછિક ફળ મળે છે તેવી શ્રદ્ધા આ વ્રતની હોય છે એક સુવર્ણ નગરીમાં રાણીએ તેના મહેલના જોયું તો શહેરની બહેનો કોઈ વ્રતની ઉજવણી કરતી હતી રાણીને થયું કે આ વ્રત મારે પણ લેવું છે રાણીએ રાજાને વાત કરી રાજાએ અભિમાનથી કહ્યું હે દેવી આ બહેનો જે વ્રત કરે છે તે દશામાનું છે આપની પાસે તો બધું જ છે આ વ્રત અને એ દશામાં શું ભલુમ કરવાના છે તમારે એ દશામાનું વ્રત લેવાની જરૂર નથી રાજા દશામાનું અપમાન કરે છે પ્રાણી રાજાથી સિસાઈ જાય છે આ દશામાનું અપમાન તેનાથી સહન થતું નથી તે મહેલમાંગથી નીકળી નદી કિનારે જતી સ્ત્રીઓ પાસેથી આ વ્રત વિશે વિગતવાર જાણે છે વ્રતિ બહેનોએ કહ્યું અમે દશામાનું વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દશ તાર લઈ દશ ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યારબાદ સ્ત્રીએ આ વ્રત કરવું દાસી જોડે રાણીએ રાજાને સંદેશો મોકલ્યો કે મારે આ વ્રત કરવું છે પણ રાજા અભિમાનમાં ચકચૂર હતા તેમને આ વ્રતની ના પાડી પુનઃ દશામાનું અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો એક દિવસે દશામાએ રાજાને સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો પડું છું

એ રાણીને સમજાવે છે કે જેને આપ્યા તેને જ લઈ લીધા હવે એ જા આગળ જતા રાજા રાણીને અનેક દુઃખો સહન કરવા પડ્યા એક વાડીમાં ગયા તો ત્યાંના ફળ ફૂલ નાશ પામ્યા માળીએ આ બંને પાપી છે એમ માની માર મારી ભગાડ્યા રાજા તેમની બહેનના નગરમાં આવે છે બહેન સોનાની ઈંટના કકડા બની ગયો આ ગાગર પિત્તરની થઈ ગઈ આ બધું જમીનમાં દાટી રાજા આગળ ચાલી નીકળ્યો આગળ જતા એક વાડી તેમને વાડીના માલિક પાસે ખાવા માટે ચીકડૂમ માંગ્યું ખેડૂતને દયા કરીને એક ચીકડૂમ આપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીકડું ખાવું અને ભૂખ સમાવી એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલા ભાગી ગયો હતો સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીકડું હતું એ કુંવરનું માથું બની ગયું કુંવરના માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજાને પકડી લીધો દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજા બધી વાત કરી રાજાએ પોતાના પોતાના હત્યા કરવા બદલ નાખી દીધો રાજા વગર કેદ થયો તેથી રાણી અનંગસેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો એ રોજ જંગલ જતી લાકડાનો ભારો લઈ આવતી એ વેચીને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા અષાઢ મહિનો આવ્યો

જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીનું રૂપ ધારણ કરીને ઉભાંગ છે બંને છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયમ દર્શન આપતા કહ્યું હે રાજા હવે તારું અભિમાન ઓગળી ગયું છે લે તારા દીકરા તું જે વાટે અહીં આવ્યો છે તે વાટે પાછા ફરો તમે જે સુખ માટે ઈચ્છા કરતા હતા તે સગળાંક સુખ મળશે તમને તમારું રાજ્ય પાછું મળશે રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્ય માંગાવ્યા પ્રજાના સાથથી પુનઃ રાજ્ય પાછું મેળવી સુખેથી રહેવા લાગ્યા રાજા રાણીએ દશામાના આશીર્વાદ મેળવી કહ્યું હે દશામા જેવા અમને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સૌને ફળજો